lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે લાલ કિતાબથી રોગ વિશેની જાણકારી મેળવીએ છીએ. તો આજે આ બાબતમાં એક એવી જાણકારી મેળવીએ જે ઘણા જ્યોતિષોના મનમાં જ નથી, જેની પાસે જાણકારી જ નથી, એ લોકો આ વસ્તુને ઓળખી નથી શકતા, તમને કહી નથી શકતા. આપણી કુંડળીમાં, આપણી જન્મ કુંડળીમાં guru ને શુક્ર આ બે ગ્રહ જો ભેગા છે તો એ બે ગ્રહ તમને મોટી બીમારી આપી શકે છે, ગંભીર માંદગીમાં તમને સપડાવી શકે છે. પણ આની જાણકારી મેં જોયું છે લગભગ નથી, કોઈની પાસે નથી. ઘણા બધા જ્યોતિષો આ યોગને ઓળખી શકવામાં અસક્ષમ છે. એ લોકો નથી કહી શકતા તમને કે આનાથી શું ફાયદો થશે, શું નહીં. તો મિત્રો, લાલ કિતાબમાં આની બહુ મોટી જાણકારી છે. અને guru ને શુક્ર જ્યારે ભેગા થાય છે ને ત્યારે ખરાબ ketuનું નિર્માણ થાય. ખરાબ ketu ખરેખર માનવીને પરેશાન કરી શકે છે, પણ એનું જાણવું બહુ અઘરી વાત છે. તો આજે છે ને, આજે આપણે કુંડળીમાં guru ને શુક્ર આ બે ગ્રહ ભેગા છે તો માનવ જીવનમાં કેટલી મોટી તકલીફ આવી શકે છે એની જાણકારી મેળવીએ. guru guru એ આપણા શરીરની ચરબી છે, શુક્ર એ આપણી ચામડી છે. તો આવા રોગો થવાની શક્યતાઓ ખરી. તમારા સ્નાયુમાં તકલીફ આવે, તમારા જોઈન્ટ્સના જે જેલ છે એમાં તકલીફ આવે, કરોડરજ્જુની જે ગાદી છે એમાં તકલીફ આવે. guru શુક્રવાલાનું સ્પાઇનલ નબળું હોય, guru શુક્રની યુતિ ધરાવનાર માનવીને ઘણી વખત જોઈન્ટ્સની તકલીફ આવે. શરીરના નાના નાના જોઈન્ટ્સ, ઘૂંટણ, કમર, આ બધી જગ્યા પર બહુ મોટી તકલીફો આવા લોકોને મળી શકે છે. આ યુતિ સ્ત્રીની કુંડળીમાં છે અને આ યુતિ જો સાતમા સ્થાનમાં, આઠમા સ્થાનમાં પહેલા સ્થાનમાં બેઠેલી હોય તો આવી સ્ત્રીને ગર્ભાશયને લગતા રોગ આવે. ગર્ભાશયમાં પાણીની ગાંઠ થાય, જેને આજની ભાષામાં ફાઇબ્રોઇડ કહીએ આપણે, એ થઈ શકે છે. ગર્ભાશયના મુખ પર ઇન્ફેક્શન લાગી શકે છે. ગર્ભાશયના સ્નાયુઓ ઢીલા થઈ જાય. ઘણા બધા રોગો સ્ત્રીને પરેશાન કરી શકે છે. તો આજે એક સામાન્ય યુતિ છે guru ને શુક્ર, તો જ્યોતિષોએ આ બાબતને ચોક્કસ ધ્યાનમાં લેવી જોઈએ ને આવા લોકોને ચેતવણી આપવી જોઈએ કે ભાઈ તમને આવી તકલીફો આવી શકે. અમારી લાલ કિતાબની ફાઇલમાં આ વસ્તુ લખેલી આવશે કે guru શુક્ર ભેગા છે તો ખરાબ ketu ને લગતા રોગો તમને થઈ શકે છે, તમે એને ભોગવી શકો છો. અને મિત્રો, ઘણી વખત આ રોગ અતિ ગંભીર રૂપમાં પણ તમારે ભોગવવો પડે. ઘણી વખત સ્ત્રીઓની કુંડળીમાં guru શુક્રની યુતિ ગર્ભાશયના કેન્સર સુધી લઈ જાય છે. જેને ખબર નથી, જે આ રોગને ઓળખી નથી શકતા, એની જાણકારી મેળવી નથી શકતા, તો આ અસર તમને આવી શકે છે. તો આજે છે ને, આજે આપણે એવી બે કુંડળીનો અભ્યાસ કરીએ કે જેમાં guru શુક્રની યુતિ છે અને એ માણસોએ શું ભોગવું. તો પહેલી કુંડળી જોઈએ. કુંડળીમાં હું નામ નથી આપતો, પણ આ કુંડળીને તમે જોશો તો તમને ખ્યાલ આવશે. મિથુન લગ્નની કુંડળી બને છે. ચોથા સ્થાનમાં rahu બેઠેલો છે. સાતમા સ્થાનમાં guru, mangal, શુક્ર અને shani, આ ચાર ગ્રહની યુતિ બેઠેલી છે. તો આ વ્યક્તિને guru શુક્રની યુતિથી જે નુકસાન થયું એ ચોક્કસપણે કેન્સરના ભોગ બન્યા. અને કયું કેન્સર? તો કે ભાઈ ચામડીનું કેન્સર. આ વ્યક્તિને મોઢા પર ફોલ્લો થયો અને એ ધીરે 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 એવા રૂપમાં પરિણમ્યો કે સુરતના બધા ડાક્ટરો હારી ગયા. મુંબઈથી પણ એવું કીધું કે કદાચ આને અમે સારો નહીં કરી શકીએ. હવે આ જ કુંડળીમાં તમે જોશો ને તો આઠમા સ્થાનમાં budh છે, સૂર્યચંદ્ર અને budh આઠમા સ્થાનમાં છે. તો એક પરિસ્થિતિ એવી આવેલી કે આ વ્યક્તિ રોગથી કંટાળીને પોતાની જિંદગીને સમાપ્ત કરવા સુધીના વિચારો કરવા માંડેલા. પણ એ અરસામાં એમને કોઈએ કીધું, મારો કોન્ટેક્ટ થયો, મારે ત્યાં આવ્યા અને અમારે ત્યાં ઉપાય થયા. પણ હું ચોક્કસ કહું કે મારા આટલા વર્ષના કેરિયરમાં આ એક વ્યક્તિ એવી હતી કે જેણે હિંમત હાર્યા વગર લાલ કિતાબના ઉપાય કર્યા. અને કેટલા મહિના? કમસે કમ આઠ મહિના. પણ રિકવરી કેવી આવી, એટલી સરસ કે ભાઈ ફક્ત ને ફક્ત એમને શરૂઆતમાં ડાક્ટરે એક કીમો આપેલો અને પછી આયુર્વેદિક દવા અને દવાઓથી એમને એ એટલી બધી તકલીફ થઈ તો એ માણસે એવું વિચાર્યું કે ભાઈ આ તકલીફ મને બહુ અઘરી લાગે છે, એના કરતાં હું મારી જિંદગી છોડી દઉં. ત્યારે એમને આવા વિચાર કર્યા, પણ એ વિચારોની એમાંથી બહાર કાઢ્યા. અમે ચંદ્રબુધના ઉપાય કરાવ્યા, એમનું માનસિક બળ વધાર્યું અને એ વ્યક્તિ સારા થઈ શકે છે એની એમને થોડી હિંમત આપી. અને ચોક્કસપણે કહું કે સાતથી આઠ મહિનાના ઉપાયમાં એ વ્યક્તિને અમે આ સ્કિનના કેન્સરમાંથી બચાવીને બહાર કાઢી શક્યા ને આજે એ વ્યક્તિ દુનિયામાં જીવિત છે અને સરસ પોતાની જિંદગી જીવે છે. હું આની સાથે કુંડળી મૂકું છું. કુંડળીનો અભ્યાસ જેને કરવો એ કરી શકે છે અને એમના બે ત્રણ ફોટા હું બતાવું કે કઈ પરિસ્થિતિમાં હતા અને આજે એ માણસ કઈ પરિસ્થિતિમાં છે, એનો તમને તાગ આવે, તમને તાગ મળે ને તમે જાણી શકો કે ભાઈ આવી વ્યક્તિ પણ સારી થઈ શકે. હવે આ કુંડળીના ઉપાય જોઈએ ને તો બહુ સરળતા, પણ લાંબા હતા, થોડી ધીરજ રાખવાના હતા. આઠમે budh, આઠમે budh બીમારી આપવાનો જ છે, ફાઇનલ જ છે. ગુરુને શુક્ર ભેગા છે તો એનાથી પણ ગંભીર બીમારી મળવાની હતી. તો આજે ઉપાયોની શરૂઆત અમે પહેલાં ચંદ્રબુધના ઉપાયથી કરી. ચંદ્રબુધના ઉપાયમાં એમની પાસે મીઠાઈ દાન કરાવી, પતાસા દાન કરાવ્યા અને એમના મનને મજબૂત કર્યું કે ના, હું સારો થઈ શકીશ. ઇન બિટવીન એમને આયુર્વેદિક દવાઓ સ્ટાર્ટ કરી. ધીરે ધીરે બોડીની ઓરાઓ બદલાતી ચાલી, દવાઓ કામ આપતી થઈ. guru શુક્ર, guru શુક્ર એવી યુતિ છે કે જે ખરાબ કેતુનું નિર્માણ કરે, તો ખરાબ કેતુના ઉપાય કરાવ્યા. ખાટી આમલી ઓવારીને પધરાવવાની, લીંબુ કેળાનું દાન કરવું, લીંબુ કેળા ઓવારીને પધરાવવા, કંબલનું દાન, આપણું જે ઊની કંબલ આવે એ કેતુની વસ્તુ છે તો એનું દાન કરાવ્યું અને એમની બોડીમાંથી ઇન્ફેક્શન નીકળે એમના માટે મેં કમસે કમ સાતથી આઠ મહિના સુધી રોજ જવ ધોવડાવ્યા. બે મુઠ્ઠી જવ માથા પરથી ઓવારી, બે ચમચા ગૌમૂત્ર અને થોડુંક પાણી નાખીને જવ ધોવાના, ધોઈને કચરામાં નાખી દેવાના, વહેતું પાણી, ખાડીનું પાણી, ગટરનું પાણી એમાં પધરાવી દો. rahu ketuના ઉપાય ગંદા પાણીમાં થઈ શકે, તો આપણે આ કામ કરાયું. પણ સાત મહિના વ્યક્તિએ ધીરજ રાખીને કામ કર્યું અને ધીરે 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 એમની બોડીમાંથી ઇન્ફેક્શન નીકળ્યું. રાહુનો ઉપાય થયો, જવ ધોયા, રાહુનો ઉપાય થયો, ketu કંટ્રોલ થયો. ગુરુને શુક્ર ખરાબ ketu બધાને ખ્યાલ છે અને lalkitab પણ ચોક્કસપણે તમને જણાવે છે કે ભાઈ rahu નબળો છે તો ketuના ઉપાય કરો, ketu નબળો છે તો રાહુના ઉપાય કરો, ચોક્કસ તમને ફાયદો મળશે. અને મિત્રો આ બીમારીમાં મેં આ જ ઉપાય કરાવ્યા અને આજે એ વ્યક્તિ આપણી વચ્ચે છે.
અને સારી કક્ષામાં છે, તો તમે પણ તમારા રોગને સારો કરી શકો છો. જ્યાં આપણે હિંમત હારી જઈએ ને ત્યાં આવો થોડોક સપોર્ટ આપણે આપણી જિંદગીમાં લઈએ અને લાલ કિતાબની કુંડળી બનાવીને આપણે આપણા ઉપાયોને જો સરળતાથી આપણા જીવનમાં જોડીએ ને તો ચોક્કસ ગમે તેવી ગંભીર બીમારીઓ સારી કરી શકાય છે. તો મિત્રો, જીવનમાં જો નાની મોટી તકલીફો હોય ને જો આપણે પહેલેથી ઉપાય કરીએ ને તો આપણે આપણા જીવનને બચાવી શકીએ છીએ, માંદગીને દૂર કરી શકીએ છીએ, ગંભીર માંદગીને આપણે આપણા જીવનમાંથી હટાવી શકીએ છીએ. તો આ બાબત ચોક્કસ ધ્યાનમાં રાખજો. તો મિત્રો, હવે જોઈએ આપણે આજના વિડીયોની બીજી કુંડળી. આ કુંડળીમાં પણ તમે જોશો તો પહેલા સ્થાનમાં guru શુક્ર ભેગા છે. આ એક દીકરીની કુંડળી છે. આ દીકરીને ગર્ભાશયમાં ચોક્કસ એક ફાઇબ્રોઇડની ગાંઠ થઈ અને ડાક્ટરોએ ઓપરેશનની સલાહ આપી દીધી અને ઓપરેશન પણ કેવું, ગર્ભાશય કાઢવાનું. હવે આ બધું થયું, બરાબર છે. આ કુંડળી મારી પાસે આવી, મેં કુંડળી જોઈ. હવે જોગાનું જોગ એવું છે કે ભાઈ આ વ્યક્તિ બહાર છે, ભારતની બહાર છે, પરદેશમાં રહી છે. હવે એના ઉપાય ત્યાં થાય નહીં. ત્યાં આ ઉપાય અમે અહીંયા અમારી ઓફિસથી કરાવ્યા, અહીંયા થયા, સુરતમાં ઉપાય થયા. અને ચોક્કસપણે કહું કે guru શુક્ર જે ગર્ભાશય પર પ્રોબ્લેમ હતો, ગર્ભાશયમાં બે મોટી નાની ગાંઠ હતી, એ ગાંઠમાં બહુ બધો ફાયદો થયો. અને જે પીરિયડ્સના સમયમાં તકલીફ હતી, પીરિયડ વખતનો જે દુખાવો હતો એમાંથી બાદ થયા અને ધીરે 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 એક ગાંઠ રિમૂવ થઈ ગઈ. હવે આ તો થઈ ગયું, આના પછી જે છે એમાં પણ થોડી ઘણી રાહતો મળી અને આજે આ દીકરી પોતાનું સારું જીવન જીવી શકે છે. તો અચાનક કોઈ ડાક્ટરની સલાહ માનીને તાત્કાલિક તમે એમાં કૂદી પડો, મોટા ઓપરેશનો થઈ જાય, શરીરના અંગો આપણે કાઢી નાખવા પડે, એવી બધી બાબતોમાંથી આપણે જો થોડાક દૂર રહીએ ને તો ચોક્કસ આપણને એક સારો બચાવ મળે, સારો ફાયદો મળે અને જીવન આપણું સ્થિર થતું જાય. હવે આ જે કુંડળી મૂકી છે ને એને પણ તમે જુઓ, પહેલા સ્થાનમાં guru શુક્ર છે. guru શુક્ર ભેગા થયા, ખરાબ ketu થયો, તનુભાવમાં ખરાબ કેતુની અસર આવે તો ટેન્શન તો ખરું જ, પણ સાથે સાથે નુકસાન પણ થાય. આઠમા ભાવમાં shani બેઠેલા છે, તો આઠમો ભાવ હેડક્વાર્ટર છે શનિનું, બરાબર, મૃત્યુનું સ્થાન, તો આની અસર થોડી આવી. rahu દસમે બેઠેલો તો બોડીમાં ઇન્ફેક્શન આવવાનું, તો એને પહેલાં દૂર કરવું પડે. mangal mangal અગિયારમા ભાવમાં બેઠેલા છે અને mangal એ લોહીથી જોડાયેલો ગ્રહ છે, સૂર્ય budh બીજા સ્થાનમાં છે, ધન કુટુંબના ભાવમાં સૂર્ય અને budh બેઠેલા. તો મિત્રો, સૂર્ય budh જ્યારે બીજા સ્થાનમાં આવે ને ત્યારે આપનું ઘડપણ થોડું નબળું પડે, તો એના બી ઉપાય થવા જોઈએ. આવા વ્યક્તિએ નાક વિંધાવવું જોઈએ, નાકમાં છન્નું કલાક ચાંદી પહેરવી જોઈએ. ચોથે ketu છે, તો સ્વાભાવિક છે કે ભાઈ ડાયાબિટીસ થવાનો, બ્લડમાં શુગર વધવાની, તો આના માટે આપણે ઉપાય કરવા પડે. તો ઉપાયમાં બહુ ચોક્કસ તમને કહું અને મેં સરળતાથી ઉપાયો કરાવ્યા છે અને બધા ગ્રહોની ઓરા બદલાઈ ને આજે આ વ્યક્તિનું જીવન ખરેખર સારું છે. દસમે rahu, અંધ વ્યક્તિને જમાડવાના, માથા પર કાળા બાલ પર તડકો ન પડે એનું ધ્યાન રાખવાનું. ચોથે ketu છે, ચણાની દાળ ચારસો ગ્રામની માત્રામાં ગુરુવારે સાત ગુરુવાર દાન કરીએ તો આપણને ફાયદો થાય અને ડાયાબિટીસ થવાની શક્યતાઓ આપણે ઘટાડી શકીએ. guru શુક્ર ભેગા છે, પહેલા સ્થાનમાં છે, તો બરાબર શુક્રને બળ આપવું પડે. શુક્ર સૂર્યના સ્થાનમાં રહીને નબળા થાય તો શુક્ર માટે ગાયની સેવા. આ દીકરીના લગ્ન એના જ પતિ સાથે બીજી વાર કરાવ્યા તો એ વસ્તુ અહીંયા એ થઈ ગઈ. guru શુક્ર ભેગા છે, ખરાબ ketu ખાટી આંબલી ઓવારીને પાણીમાં વહાવી, બહુ ચોક્કસ રીતે એનો ફાયદો મળ્યો. જવ ધોયા, જવ અને સીસુ આઠસો ગ્રામ જવ જો આપણે ત્રણ દિવસ સળંગ ધોઈએ તો તાત્કાલિક પણ આપણા શરીરમાંથી ઇન્ફેક્શન ઘટી જાય. સીસુ સીસુ એ રાહુની ધાતુ છે, તો એને આપણે ઓવારીને વહાવ્યું તો rahu ડાઉન થયો. ચંદ્રમા બારમા ભાવમાં છે, તો સ્વાભાવિક છે chandra પાણી સાથે જોડાયેલો છે અને બારમા ભાવમાં રાહુના ભાવમાં છે, તો ફાઇબ્રોઇડની અસર આવી. આ વસ્તુને સમજવી પડે, જાણવી પડે તો ખ્યાલ આવે. તો chandra માટે મોતી પહેરાવ્યું અને ચંદ્રના ઉપાય કરાવ્યા, માતાના આશીર્વાદ અને શિવજીની પૂજા, બહુ ચોક્કસ રીતે આપણને ફાયદો થાય છે. અને મિત્રો, જ્યારે guru ને શુક્ર ભેગા હોય ને ત્યારે એક મહત્ત્વની વાતને ધ્યાન રાખજો. સ્થાન પ્રમાણે જોઈને ઉચ્ચના છે કે ખરાબ છે એ રીતના લીંબુ ને કેળા આ બે વસ્તુ દાન કરવી જોઈએ. લીંબુ ખટાશ જે છે તે ketu છે ને પીળો કલર જે છે તે guru છે. તો guru કેતુનું જ્યારે આપણની પર તકલીફ આવતી હોય ને guru દ્વારા ketu બન્યો છે અહીંયા, તો લીંબુનું દાન અવશ્ય જોઈએ. કેળા કેળા બી ઉપરથી પીળા છે ને અંદરથી જે જેલ છે જે ખાઈએ છીએ આપણે કેળું, તે જે પદાર્થ છે તે એવો જ જેલ આપણા શરીરના જોઈન્ટ્સમાં રહેલો છે, તો આનાથી આપણે આ વસ્તુને સરળ કરી શકીએ છીએ. shani shani આઠમા સ્થાનમાં છે, તો મિત્રો ચંપલ પહેરીને નાહવું.
shani આઠમા સ્થાનમાં આવે ને ત્યારે માણસે ચંપલ પહેરીને નાહવું જોઈએ, તો પાણી જે આપણા શરીર પરથી ઉતરે અને બાથરૂમના પથ્થરને ટકરાય અને chandra અને શનિનો વિષયોગ બને તે ન બને અને ચોક્કસપણે આપણો એક સારો બચાવ થઈ શકે. તો કેટલી સરસ વાત છે. જો એને આપણે સમજીને કરીએ તો ચોક્કસ આપણને ફાયદો થાય. તો મિત્રો, આવા નાના નાના ઉપાયથી આપણે આપણા જીવનમાં રોગોને હટાવી શકીએ છીએ, ગંભીર માંદગીને સામાન્ય માંદગીમાં ફેરવીને આપણે જીવનને સારું બનાવી શકીએ છીએ. તો મિત્રો, આ જે આપણી લાલ કિતાબની ઓળખથી આપણે જે રોગોની સાથેની લડાઈ છે ને તેનો આ બીજો ભાગ છે. અને ચોક્કસપણે મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો હશે, લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.